જય માતાજી બધા લોકોને. Welcome back to my another vlog. તો ભાઈ, આજની વાત કરીએ તો આજે દિવસ છે ત્રીજો. જે પરીક્ષા મારી ભેગા ભરવા આવે છે એ લોકોને તો ખબર જ હશે અને જે લોકો મારા વ્લોગ જોવે છે એ લોકોને પણ ખબર હશે કે આજે ત્રીજો દિવસ છે. તો ડેલીની જેમ આપણે વસ્તુ લઈ લીધી છે. આજે તમને થતું હશે કે એક અહીંયા અને એક આગળ અહીંયા, તો તમે કદાચ ભૂલી ગયા છો કાલના વ્લોગની અંદર. પાછા તમે કાલનો વ્લોગ જોવો, આ કાલના પેપર છે, મતલબ કે કાલનું જે પેપર હતું એ પેપર છે, બીજું કંઈ નથી. સમજે જ નહીં પણ કે અત્યારની પ્રજા. તો અત્યારે આપણે ચાર વસ્તુ આપણે લઈ લીધી છે, જે આપણી ચાર વસ્તુ કહેવાય છે. પહેલું છે હોલ ટિકિટ, દેખાડું, ખોલીને દેખાડું, ડન. કયું પેપર છે એ પણ તમને વાત કરું. આ છે હોલ ટિકિટ. આ જે છે મારું I card, જે હજી સુધી અહીંયા કાઢવાનો કાંઈ મોકો મળ્યો જ નથી, કાઢવાનું કીધું જ નથી. શું ખબર કેમ નહીં, કેમ નહીં, નથી માંગતા તો નથી માંગતા, પણ આપણે લઈ જઈએ છીએ. પછી જે છે આપણી બે પેન, આ સહારો હોય છે. આ શું તમને લોકોને દેખાડો, કદાચ દેખાય તોની વાત છે. દેખાય? આ છે ને ખાલી આટલી જ છે, હવે આટલી જ છે, આટલી પૂરી થઈ ગઈ છે ખાલી બે પેપરની અંદર. આજે થર્ડ પેપર છે, થર્ડ પેપરમાં આટલી થઈ છે. હવે જોઈએ છીએ અધ વચ્ચે આપણને અટકાવે છે કે શું છે આનું પ્લાનિંગ આ બોલપેનનું, તો આપણને ખબર પડશે. તો હું તમને દેખાડું, બોલપેન બધી નીચે વહી જાવ પછી સાઈડમાં કપડાં ના બગડે. એક તો છે ને જે વ્હાઈટ વ્હાઈટ કપડાં પહેરીને જવાનું હોય ને, એમાં મેઇન પ્રશ્ન એ થાય, તકલીફ એ રહી કે આ જે છે ને બોલપેન એ ઉભરાય. હજી તમને દેખાય, કાલના ડાઘા તો ન દેખાય, પણ હું ટ્રાય કરી આજે મારું પેપર પૂરું કરીને હું તમને મારો હાથ દેખાડીશ. અહીંયાથી હોય, અહીંયા હોય છે, પછી અહીંયા હોય છે, અહીંયા હોય છે, અહીંયા હોય છે, આ બધી જગ્યાએ છે ને આમ સોજી ગયો હોય, ટૂંકમાં એક પ્રકારનું છે ને ઉપસી ગયું હોય. અને પ્લસની અંદર વાત કરો તો બધી જગ્યાએ છે ને સાઈના ડાઘા હોય. કાલનું હોય એટલે આજે તો દેખાય નહીં, કેમ કે આપણે હાથ ધોઈએ છીએ એના લીધે. તો હું તમને આજના પેપરની વાત કરી દઉં. આજે છે થર્ડ પેપર, ભારતીય સાક્ષ્ય અધિનિયમ.
સક્ષ ન હોય, સક્ષ્યા. ઓકે, તો અધિનિયમ રેડી એ છે પેપર. આજે 15 તારીખ છે, વેડનેસડે છે અને 2થી લઈને 5 વાગ્યાનો સમય છે. તો સારું, ચલો આપણે થોડાક રેડી થઈ જાય પછી નીકળીએ પેપર ભરવા માટે. તો ફાઇનલી ભાઈ લોક તૈયાર થઈ ગયા છીએ આપણે, અને આ છે આપણો આજનો લુક. આપણે રેડી થઈ ગયા છીએ, તો હવે આપણે નીકળશું દોસ્તાની ઓફિસે જવા માટે, કારણ કે એ ત્યાં આવશે અને ત્યાં આવ્યા પછી આપણે જશું. જસ્ટ સેકન્ડ, આ બાજુથી કેમેરો થોડો વ્હાઈટ આવે વધારે, મતલબ કે થોડોક ધોળા દેખાય આપણે.
કુછ દૂર ચલ કે ઘર સે નિકલ કે એફઝેડને લઈ અને આપણે રવાના થઈ ગયા છીએ ભાઈબંધની ઓફિસ તરફ, કારણ કે એ ભાઈબંધ ત્યાં આવશે પછી આપણે ઓફિસે જશું અને આપણી કાર, સોરી, આપણી બાઇકને આપણે સાઈડમાં મૂકી અને એની કારમાં આપણે નીકળી જશું જુનાગઢ માટે. તો જો ભાઈ, દર વખતે જ્યાં રાખી અહીંયા ધૂળ થોડી વધારે હોય છે, એટલે આજે મેં એક ભાઈબંધના ઘરની બાજુમાં રાખી દીધી છે, રોડથી થોડીક અંદરની સાઈડ. હવે આજે આપણે નાઇટમાં ખબર પડે કે ત્યાં આપણે વધારે પડતું રહ્યું છે કે નથી રહ્યું. શું તો કે ધૂળ, કે ધૂળ જો વધારે રહી હોય તો આપણને આઈડિયા આવી જાય, તો પછી કાલે પરમ દિવસે કંઈક નવું ગોતશું આપણે. સિમ્પલ છે, એમાં શું મોટી વાત છે. જે જગ્યાએ ધૂળ ઓછી લાગશે, મતલબ કે ઉડશે, એ જગ્યાએ રાખશું. હવે જોઈ લ્યો આ રસ્તો એનો, જે 2 જ દિવસની અંદર જે વ્યવસ્થિત હતો રસ્તો એ આખે આખો ખોદી નાખેલો છે અને એની અંદર કંઈક ને કંઈક કરે છે, જેના લીધે જ વધારે પડતું પહેલાં તો આ પ્રશ્ન આવ્યો છે ધૂળનો. તો ભાઈ અહીંનું કામ પતાવીને આપણે ઊભી ગયા હતા વેઇટ કરતાં કરતાં સોડા પીવા માટે.
તો ફાઇનલી ભાઈ લોગ મારા મિત્ર આવી ગયા છે. તો હવે આપણે નીકળશું કેશોદથી જુનાગઢ એક્ઝામ દેવા માટે. આજનો સમયની વાત કરીએ તો સમથિંગ 12:30 12:45 જેવું થાય છે. તો આપણું કામ અહીંનું બધું પૂરું કરી નાખ્યું છે. આજે અમે ટ્રાય કરી હતી કે થોડાક વહેલા નીકળીએ, તો આજે 10 મિનિટ અમે વહેલા નીકળશું. મળીએ ચલો રસ્તામાં.
હવે આપણો ટાઈમ શરૂ થઈ ગયો હતો, મતલબ કે જુનાગઢ જવાનો. તો જુનાગઢ જવાનો ટાઈમ શરૂ થઈ ગયો હતો, તો પછી આપણે રવાના થઈ ગયા છીએ કોઈ પણ વારનું વેઇટ કર્યા વગર ડાયરેક્ટ જુનાગઢ જવા માટે, કારણ કે પેપરમાં લેટ થાવ તો પછી ભેગું ના થાય, તો પછી આપણે ફેલ થઈએ, કેટી આવે અને એક સેમેસ્ટર આપણું આખું બગડી શકે. તો આપણે ટાઈમસર સમથિંગ 12:30ની માથે થયા હતા તે આપણે નીકળી ગયા છે. તો હવે ફાઇનલી આપણે એન્ટર પણ થઈ ગયા છીએ કોલેજમાં. તો ચલો હવે પેપર ભરવા માટે, કારણ કે પેપરના ટાઈમે આપણે ફાઇનલ પહોંચ્યા છીએ. એટલે આ જોઈ લ્યો, મેં તમને કાલના વિડીયોમાં કીધું હતું કેટલું શું હાથમાં ઇફેક્ટ કરે. આ જોઈ લ્યો બોલપેનના નિશાન ને બધું. તો પેપર ભરી અને આપણે વેઇટ કરવા માંડ્યા હતા ભાઈબંધની, કારણ કે એ હજી પેપર ભરતો હતો એવું હતું. તો એ ફાઇનલી આવી ગયો છે અને હવે આપણે નીકળીશું કેશોદ માટે. હવે કેશોદ માટે આપણે નીકળીએ છીએ, કારણ કે પેપરને બધું કમ્પ્લીટ કરી નાખ્યું અને આ વખતેનું પેપર સારું હતું. રસ્તામાં અમને ખબર પડી કે હવા થોડીક ઓછી છે, તો હવા ભરાવવા માટે, હવા ચેક કરવા માટે ટાયરની અંદર આપણે રોકેલી હતી. તો હવે પાછા આપણે રવાના થતા હતા કેશોદ, પરંતુ પછી ખબર પડી, મને પણ નથી ખબર કે એક ભાઈબંધ છે એમને શોપિંગ કરવાની છે. તો એ શોપિંગ કરવા માટે અમે વેઇટ કર્યું, મતલબ કે એક જગ્યાએ જવાનું હતું, એ જગ્યાએ ગયા. તો ફાઇનલી પછી અમને આઈડિયા આવ્યો, અમને તો નહીં, મને પછી આઈડિયા આવ્યો, કારણ કે હું ત્યારે આઈડિયા હતો નહીં એટલો બધો. હવે એમાં એવું હતું કે જ્યાંથી અમારે શોપિંગ કરવાની હતી એથી ત્યાંથી 100થી 200 મીટર જેવું આઘું રાખવું પડે એમ હતું, કારણ કે જગ્યા હતી નહીં પાર્કિંગની કારની. અને એ લોકો શોપિંગ કરતા હતા અને આપણે આપણું ફોટો શૂટિંગ, એ તો દર વખતે તમને ખબર જ છે, કરવાનું છે. ફાઇનલી ભાઈ શોપિંગ પણ પૂરી થઈ ગઈ છે. તો હવે આપણે વિચાર્યું કે હવે કંઈ કામ નથી, તો હવે રવાના થઈએ આપણે કેશોદ તરફ. અને જાતા જાતા જે વાતાવરણ હતું, જે સનસેટ છે, જે તમે જોઈ શકો છો સામે સુરત દાદાને, બહુ જ તાકાતવાળો વ્યૂ આવતો હતો. તો એ તાકાતવાળા વ્યૂને આપણે આપણા કેમેરાની અંદર કેપ્ચર કરી નાખ્યો, જેના થકી તમે બધા લોકો પણ ઘરે બેઠા બેઠા આ સારો વાતાવરણને અનુભવ કરી શકો એના માટે થઈને. તો તમે બધા પણ નિહાળો. અને જાતા જાતા થોડીક વધારે જ રાત થઈ ગઈ હતી, એટલે તમે લોકો ચેક કરો, આ આખું અંધારું થઈ ગયું છે. પછી એ અમારે મોબાઈલની આપણે ફ્લેશ ચાલુ કરી ત્યારે થોડુંક દેખાયણું, બાકી તો જો કે હાવ કાળું જ દેખાતું હતું, કશું દેખાતું જ નહોતું. જો આ લેવલનું કાળું દેખાતું હતું. હવે એમાં એવું થયું હતું કે ભાઈબંધ જે બારોબર નીકળી ગયો હતો, પણ હું અંદર ને અંદર હતો એટલે લોક થઈ ગયો હતો. એટલે પછી મેં એને પાછું કીધું તઈએ તો એ ભાઈએ દરવાજો ખોલ્યો. સારું ચલો, તો હવે આપણે જઈએ છીએ લાલપરી પાસે, મતલબ કે મારી એફઝેડ પાસે. અહીંયા પણ સેમ ટુ સેમ જ હાલ થયો હતો, વાં હતો એવી રીતના જ અહીંયા પણ ધૂળ ને બધી વસ્તુ રહી છે. એટલે હવે જોવું જોશે, વિચારવું જોશે, કરવું જોશે ક્યાંક બીજે પાર્કિંગ.
ફાઇનલી તો પહોંચી ગયા છે ઘરે. હવે આજે તો પેપર પૂરું થઈ ગયું હતું, મતલબ કે 5 વાગે જે ડેલીનો ટાઈમ છે અને હું તો 5 વાગ્યા પહેલાં નીકળી ગયો હતો. સમથિંગ 4:45, 15 મિનિટ પહેલાં જ આપણે સાઇન પેજ ભરી અને નીકળી ગયા હતા, બરોબર. પણ એમાં એવું છે કે આજે જે ભેગા ભાઈબંધ આવે છે એમને થોડીક શોપિંગ એને કંઈક કરવાનું હતું, તો એના લીધે થઈને આપણે જુનાગઢથી 6:30 આજુબાજુ, 6 વાગ્યા આજુબાજુ કદાચ નીકળ્યા હતા. કેશોદમાં 7:30, ઓકે, તો 6:30 વાગે આપણે નીકળ્યા હતા કેશોદમાં, કેમ કે આપણે 7:30 સમથિંગ પહોંચ્યા હતા, 7, 7:30ની વચ્ચે. તો જે ડેઈલીનું આપણું કામ છે, જે હું તમને પેપરનું કહું છું, એવું તમને દેખાડી દઉં. હું એ પાછળ જ રાખું, મને ખબર હોય કે તમારો વિડીયો ચાલુ થશે ને એટલે તમારે કમ્પલસરી જોહે જ. અમે લોકો વેઇટ કરતા હોય ને આનું આનું આનું. તો જો ભાઈ જોઈ લેજો, બીજું કંઈ નથી. અમારા સીટ નંબર, સેલ્ફી કેમેરો એટલે ઊંધું દેખાય, તકલીફ તો રહી મને. હવે આજની પણ હું તમને ટૂંકનોંધ વિશે જ ખાલી વાતચીત કરી દઉં. જે ટોટલ 4 ટૂંકનોંધ છે. આજે 4000 ટૂંકનોંધના હું તમને નામ આપી દઉં. પહેલું છે પ્રતિરોધ, પછી સેકન્ડ વન is electronic પુરાવા, ઇંગ્લિશમાં કહેશું એને ઇલેક્ટ્રોનિક એવિડન્સ. તો હવે થર્ડ છે જે છે મુદ્દાની હકીકત, અને એને ઇંગ્લિશમાં કહેશું આપણે ફેક્ટ ઇન ઇસ્યુ. અને ફોર્થ છે મરણોત્તર નિવેદન. તો આ ટોટલ ચારે ચાર પ્રકારના હતા ટૂંકનોંધ, જે ચારે ચાર પ્રકારની હતી ટૂંકનોંધ, જે ટૂંકનોંધ આપણે પૂરી કરેલી છે. એમાંથી આપણે ખાલી બે જ લખેલી હતી, જે છે એક તો ફર્સ્ટ વન વોઝ ઇલેક્ટ્રોનિક પુરાવા અને સેકન્ડ મુદ્દાની હકીકત. આ બે જ વસ્તુ હતી ને આપણે બે વસ્તુ લખી નાખી છે. તો સારું, ચલો, જે લોકો પણ નવા હોય એ લોકો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હજુ 2 દિવસ બાકી છે પેપરને, તો જોડાયેલા રહો મારી સાથે. જે લોકો નવા છે એ લોકો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, અને જે લોકો જૂના છે એ લોકો ચેનલને અને વિડીયોને બધાને શેર કરો. જય માતાજી.